બ્રેક બાદ આપનું સ્વાગત છે. અમરેલીની વાત કરીએ કે જ્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસી કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કરવાનું નક્કી કર્યું. લાઠી બાબરાથી ગત વિધાનસભાના આપના ઉમેદવાર જયસુખ દેત્રોજા બીજેપીમાં જોડાઈ ગયા. તેમજ તેમની સાથે બાબરા પાલિકાના બે કોંગ્રેસના સદસ્યો અને સાઠ જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો કર્યો. બીજેપી ઉમેદવારના સમર્થનમાં આવ્યા. સાથે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીના જે એક્સ પર ટ્વીટ હતું કે કોંગ્રેસ ટનાટન, આ મુદ્દે કૌશિક વેકરિયાએ કોઈ ટનાટન નથી, માત્ર વાહિયાત વાતો છે તેવું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે દેશમાં સોળે કળાએ કમળ ખીલવાનો રહેશે અને આ જ પ્રકારનો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
મોટી સંખ્યામાં આપના મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે.
બાવન કરતા હોય છે, છતાં એ વ્યક્તિ નોબલ હોદ્દાને લઈને અલગ અલગ કામ કરે છે, ત્યારે પ્રમુખ તરીકે બનાવીને જોયા નહીં હોય કે પ્રમુખ તરીકે જો હોય તો તમામ લોકોને કહી શકાય પણ કે લાગણીને બધા જીવીને એવા ભરતભાઈ, આ વિસ્તારનું પ્રતિનિધિ કરતા તાલુકા પંચાયતના મંત્રી તરીકે ત્યારે ખાસ કરીને જેવીને
સાથોસાથ કોંગ્રેસના પણ નગરપાલિકાના સભ્યો એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. જે રીતે સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે રીતે વિકાસ કરવામાં આવ્યો છે, જે રીતે કામ કરવામાં આવ્યો છે, એ અનુસંધાને સમગ્ર લોકો ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાતા હોય ત્યારે હું સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. અને અમરેલી લોકસભાની સીટ પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જ્યારે જંગી વિજય થવાનો છે ત્યારે સૌ કાર્યકર્તા આજે એક સાથે કામે પણ લાગી ગયા. જેને જે કહેવું એ કે ટનાટન કોઈ છે નહીં, ખાલી વાહિયાત વાતો છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે દેશમાં કામ કરી રહી છે એ રીતે લોકો આજે ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
હજુ તો અમરેલી તાલુકા પંચાયતમાંથી અગિયાર સભ્ય લીધેલી, જિલ્લા પંચાયતમાં પણ હતો, અત્યારે ઓગણત્રીસ સભ્ય હતા ને આ વિસ્તારમાં.
સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
નરેન્દ્ર સાહેબ મોદીનું જે આજે ભારતની અંદર નહીં પણ વિશ્વની અંદર જે નામ ગુજર્યું છે અને ખાસ કરીને આપણા ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એને પ્રેરિત થઈ અને આજે હું કોઈ પણ વિના, કોઈ પણ શરત વગર કે કોઈ પણ લોભ લાલચ વગર માત્ર ને માત્ર કાર્યકર્તાની હેસિયતથી હું ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણો છું.
ભાઈ જગદીશભાઈ, રવિભાઈ, મંચસ્થ સૌ આગેવાનો, સામાજિક વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, પત્રકાર, ખાસ અગાઉ વક્તાઓનો સમય પણ ઘણો થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટીની તાલુકા જિલ્લાની હોય,
કોંગ્રેસના નગરપાલિકાના ચાલુ સદસ્યો છે અને આમ આદમી પાર્ટીના આજે તમે જોઈ શકો છો કદાચ પાંચસોથી છસો બંનેના કાર્યકરો અમારી સાથે જે ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ મેળવ્યો છે.
ધારાસભાની ચૂંટણીમાં ગુજરાતની જનતા બંધારણ હોય છે અને લોકસભાની ચૂંટણી હોય ત્યારે જનતા હોય છે.